હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં છો ને? આજે હું તમને વેસ્ટમાંથી બેસ્ટ એક રેસીપી લઈને આવી છું, જે તમે ઘરમાં પડ્યું હોય તો બનાવી શકો છો. તો ચલો, let's go with recipe. અને બાળકોને પણ બહુ જ ભાવે છે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ બટેકા લીધા છે ફ્રેન્ડ્સ. તો તેને આપણે છીણી નાખવાના છે. ખમણી હોય, આદુ ખમવાની કે આપણે દૂધી ખમણીએ, કોઈ પણ ખમણી હોય તો તમે એનાથી ખમણી શકો છો. મેં આદુ ખમણવાની ખમણી હતી જે એ લીધી છે, તો એનાથી હું બટેકું ખમણી રહી છું. જે આપણા ગાંઠા ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. અને એકદમ સોફ્ટ પણ બને છે. તમે આને રેસીપીનું નામ મંચુરિયન બોલ્સ પણ કહી શકો છો. જે છો બાળકોને મેંદો આવે તો પેટમાં પણ ન દુખે, તો આપણે આના બોલ્સ બનાવશું. તો હું થોડું ચીઝ પણ લઈ લઈશું ફ્રેન્ડ્સ. આપણે બહુ જ યમી યમી છે. સવારના નાસ્તામાં પણ તમે બાળકોને ફટાફટ બનાવીને આપી શકો છો. બટેકા રાત્રે જ બોઇલ કરી દેવાના છે ફ્રેન્ડ્સ, તમારે સવારે નાસ્તો બનાવવો હોય તો. હવે હું એ થોડું મોઝરેલા ચીઝ પણ એડ કરું છું, એ ઓપ્શનલ છે. મેં કોથમીર એડ કરી છે થોડી. ફ્રેન્ડ્સ, આમાં મેં કાલે બનાવી હતી આલુ સ્ટીક, આ એનો જ મસાલો છે ફ્રેન્ડ્સ. તો હું તમને એ મસાલો તમે આગળ રેસીપીમાં જોયેલો જ છે. થોડો મરીનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, પછી આપણે બધું મેશ કરી લઈશું. હવે આપણે બધું મેશ કરી, તમે આવી રીતના આ મસાલાથી પણ ખાલી એમને સ્ટીક પણ બનાવી શકો છો ફ્રેન્ડ્સ. અને આપણે સ્ટીક જે બનાવી હતી એમાં મેં જે બે પાર્ટ કર્યા હતા એ પછી હું તમને હું બતાવું આગળ. મેં એમાં ચીલી ફ્લેક્સ એડ કર્યો છે ફ્રેન્ડ્સ. ખાસ બાળકો માટે જ નાસ્તો છે, કારણ કે સ્કૂલ ચાલુ થઈ છે તો સવારમાં શું બનાવવું એનું આપણને ટેન્શન રાતે જ આવી જાય છે કે કાલે બાળકોને લંચમાં શું આપવું. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. થોડું આદું પણ લીધું છે, એક વાટકી ગાજર પણ લીધો છે અને થોડો મેં ફ્રેન્ડ્સ કોર્નફ્લોર એડ કર્યો છે. મેં અહીંયા બે વાટકી કોર્નફ્લોર એડ કર્યો હતો ફ્રેન્ડ્સ. તમારે બટેકા ઓછા હોય તો ઓછો એડ કરવાનો. હવે આપણે આ લોટ મેં બંધાઈ ગયો છે બટેકાનો, તો મેં અહીંયા આપણે બે પાર્ટ કર્યા હતા, હું તમને બતાવું છું કે જે બે પાર્ટ કર્યા હતા એમાં એક પાર્ટની આપણે કાલે સ્ટીક બનાવી હતી અને જે મારી પાસે એક લો હતો એ પડ્યો હતો, તો મેં એમાંથી બોલ્સ બનાવ્યા છે. તો હું તમને આજે એની રેસીપી બતાવું છું ફ્રેન્ડ્સ. એટલે વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી છે. તમે શું નામ આપવા માગો છો એ મને જરૂરથી કહેજો. તો આપણે આ અડધો ભાગ વધ્યો હતો, એમાં મેં એક ચમચી કોર્નફ્લોર એડ કર્યો છે, એક ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે ફ્રેન્ડ્સ, અને એક ચમચી મેંદો એડ કર્યો છે. તો આપણે મંચુરિયન બોલ્સ બનાવીએ તો એમાં પણ આ લોટ અવેલેબલ, આ લોટ નાખવાના હોય છે ફ્રેન્ડ્સ. અને એક ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. હવે આ બધું મેશ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તમારે બાળકોમાં એક જ લોટમાંથી બે રેસીપી થઈ જશે ફ્રેન્ડ્સ, અને ફટાફટ બની જશે. મેં થોડા કોથમીરના ધાણા એડ કર્યા છે. મારી પાસે થોડી કોબી પડી હતી છીણેલ, તો મેં થોડી કોબી એડ કરી છે. થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આપણે આ બધુંના બધાને મેશ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે સહેજ આપણે તેલવાળો હાથ કરવાનો છે આવી રીતના. પછી આપણે એના બોલ્સ બનાવવાના છે ફ્રેન્ડ્સ. ખાવામાં પણ એકદમ સોફ્ટ હોય છે અને બાળકો લંચ તો ફિનિશ કરીને જ આવશે ફ્રેન્ડ્સ, એની તમને ગેરંટી આપું કે જરૂરથી બનાવીને એને ટ્રાય કરજો. મેં આજે જ મારા બાળકને આપ્યો હતો તો એનો નાસ્તાનો લંચ એકદમ ફિનિશ થઈને આવ્યો હતો ફ્રેન્ડ્સ. તો મારા બાળકને તો બહુ જ ભાવ્યું છે. તમારા બાળકને ભાવે તો તમે જરૂરથી બનાવજો. હવે આપણે બધા બોલ્સ આવી રીતના બનાવી લેવાના છે. તો તેની માટે આપણે એક સ્લરી તૈયાર કરીશું. એક ચમચી મેં કોર્નફ્લોર એડ કર્યો છે અને એમાં થોડું પાણી એડ કરવાનું, મીઠું એડ કરવાનું છે અને પાણી એડ કરી અને થોડું આપણે એને હલાવવાનું છે. મેં ફ્રેન્ડ્સ અહીંયા ખાલી તમને બતાવવા માટે જ સ્લરીનો ઉપયોગ થાય યુઝ કર્યો છે, કારણ કે હું સ્લરી વગર જ ફ્રાય કરવાની છું. તમને હું બે રીતના બતાવીશ કે ફ્રાય કરેલા બોલ્સ પણ કેવી રીતના થાય છે અને ફ્રાય નથી કરતા તો પણ એ બોલ્સ કેવા થાય છે. આપણી કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ ફ્રેન્ડ્સ. તમે જુઓ છો પાછળ ચમચીમાં આવી રીતના આમ થાય છે. તો આપણી કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ ફ્રેન્ડ્સ. તો બધા બોલ્સ થઈ ગયા છે. હવે હું તમને આ એક બોલ્સ જે સ્લરીમાં ડુબાડી અને ફ્રાય કરીને બતાવીશ તમને. આ એમને એમ પણ ફ્રાય થશે અને સ્લરીમાં એડ કરશો તો પણ ફ્રાય થશે ફ્રેન્ડ્સ. પણ સવારમાં આપણે બહુ જ ઉતાવળ હોય છે, બહુ દોડધામ હોય છે, બાળકોને તૈયાર પણ કરવાના હોય છે. તો હું આ સ્લરી વગર એમને એમ જ મેં આજે સવારે મોર્નિંગમાં તળ્યા હતા, ફ્રાય કર્યા હતા. તો આ મેં સ્લરી વગરનું એક એડ કર્યો છે બોલ્સ. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, બે રીતના હું તમને બતાવું છું આજે. પછી આપણે આવી રીતના તેલ ઉપર ઉપરથી એને ગરમ ગરમ તેલ નાખતું જવાનું છે, જેથી બધી બાજુ ફ્રાય થઈ જાય ફ્રેન્ડ્સ. તમે જોઈ રહ્યા છો છૂટું પણ નથી પડતું. તો આપણા પરફેક્ટ બોલ બની ગયા છે મસ્ત. તો તમે સ્લરી વગર પણ તળી શકો છો. મેં તમને ખાલી બતાવવા માટે જ સ્લરી બનાવી હતી. તો આપણે બધા બોલ્સ તળીને તૈયાર થઈ ગયા છે, એકદમ કડક ક્રિસ્પી થઈ ગયા છે અને અંદરથી સોફ્ટ, બહારથી ક્રિસ્પી એવા આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને વઘાર કરીશું ફ્રેન્ડ્સ. મેં એક પેનમાં તેલ લીધું છે. તમે ફ્રેન્ડ્સ જોઈ રહ્યા છો. મારા રેસીપીમાં તમે નવા છો, મારી ચેનલમાં તમે નવા છો તો ફ્રેન્ડ્સ વીડિયો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો બિલકુલ ફ્રીમાં છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફેમિલી મેમ્બર સાથે પણ શેર કરજો, તમારા મિત્રો ફેમિલી સાથે પણ શેર કરજો. તમારો બોલ્સ તમે જુઓ અંદરથી એકદમ સોફ્ટ છે ફ્રેન્ડ્સ, તમને મેં તોડીને બતાવ્યો. હવે આપણે મેં એમાં કેપ્સિકમ નાખ્યા છે.
તમે મેં અહીંયા કોબીજ પણ નાખી છે અને થોડું આપણે અંદર ગાજર પણ એડ તમારે કરવું તો કરી શકો છો ફ્રેન્ડ્સ. તમે બાળકો કોઈ પણ સબ્જી ન ખાતા હોય તો પણ એ પણ તમે એડ કરી શકો છો. મેં અહીંયા પીઝા પાસ્તા સોસ હતો તો તે નાખ્યો છે થોડો ફ્રેન્ડ્સ. બાળકોને ટેસ્ટ બહુ સરસ આવે, બહુ તીખું નથી બનાવવાનું, બાળક માટે છે એટલે. થોડો ફ્રેન્ડ્સ મેં સોયા સોસ એડ કર્યો છે અહીંયા. એકવાર એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. થોડો કેચઅપ એડ કર્યો છે મેં. પછી બધા બોલ્સ આપણે એડ કરીશું અને આપણે હલાવીશું, મેશ કરી લઈશું. પછી આપણે જે ફ્રેન્ડ થોડી સ્લરી બનાવી હતી ને, એમાં થોડું અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને આપણે આમાં નાખવાનું છે. હું તમને બતાવું આગળ. હવે આપણે સ્લરી એડ કરી કરવાની છે. સ્લરી નાખી હતી, મેં સહેજ પાણી નાખી અને મેં આમાં એડ કર્યું છે, જેથી આપણી ગ્રેવી એકદમ ઘાટી બની જાય અને મસ્ત થાય અને બોલ પણ સોફ્ટ થઈ જાય અને બાળકોને એકદમ ગળે ઉતરી જાય, ડચુરો પણ ન વળે એવા મસ્ત બોલ્સ થયા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ, દેખાવામાં પણ મસ્ત લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. હવે હું અહીંયા થોડો મસાલો એડ કરું છું મંચુરિયનનો, તો બાળકોને મંચુરિયનનો ટેસ્ટ પણ આવે અને ફટાફટ નાસ્તો ફિનિશ કરી જાય. તો તમને મારી આ રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, મને જરૂરથી કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને મને એક વીડિયો કેવો લાગ્યો તો તે મને કોમેન્ટ પણ કરજો. હું તમને એક પ્લેટમાં સર્વ કરીને બતાવીશ ફ્રેન્ડ. આપણે એક પ્લેટમાં સર્વ કરી લીધું છે. હું તમને હમણાં એક બોલ તોડીને પણ બતાવીશ ફ્રેન્ડ્સ, જે અંદરથી એકદમ સોફ્ટ થયો છે અને જાળી પડી છે આપણા બોલ્સમાં. જુઓ ફ્રેન્ડ્સ, દબાવું છું ને પાછો એનો એ જ ફોર્મમાં આવી જાય છે. જેવા આપણે ફ્રાય કર્યા છે એ જ ફોર્મમાં આવી જાય છે. તો પ્લીઝ કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.